નારી રોડ ઉપરના પુલ ઉપરથી પસાર થયેલી લક્ઝરી બસ ડિવાઈડર ઉપર ચડી જતા અકસ્માત સર્જાયો. સુરતથી ભાવનગર આવી રહેલી લક્ઝરી બસ નારી પુલ ઉપર પહોંચી હતી ત્યારે ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ ડિવાઈડર ઉપર ચડી જતા મુસાફરોમાં ફફડાટ ફેલાયો હતો. જોકે આ બનાવના પગલે પોલીસ અને લોકોના ટોળાઓ એકત્ર થઈ ગયા હતા.